હિંમતનગરના ગુહાઈ જળાશયમાં નર્મદાનું પાણી છોડાયું. નર્મદા પાઇપલાઇનથી એંશી ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ગુહાઈ જળાશયમાં હાલ અઢાર પોઈન્ટ પિસ્તાળીસ ટકા પાણીનો જથ્થો છે. નર્મદા ડેમ ઓવરફ્લો રહેશે ત્યાં સુધી ગુહાઈ જળાશયમાં છોડાશે પાણી. જળાશયમાં ચાળીસ ક્યુસેક પાણી છોડવામાં આવશે. સંવાદદાતા શૈલેષ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, જે રીતે ગુહાઈ જળાશયમાં સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, અત્યારે શું પરિસ્થિતિ છે?
એ વાત કરવામાં આવે, સાબરકાંઠા જિલ્લામાં વરસાદ ઓછો પડે, ઓછો વરસાદને લઈને જળાશય પર પાણીની આવક પણ ઓછી થઈ છે, તેને લઈને જળાશયો ખાલીખમ જોવા મળી હતા. જે તરફ નર્મદા ડેમ ઓવરફ્લો થયો તેને લઈને જે હિંમતનગરનું ગુહાઈ છે, ગુહાઈ જળાશયમાં એસી ક્યુસેક પાણી નર્મદાની પાઇપલાઇનથી છોડવામાં આવી રહ્યું છે. જે બીજી તરફ જે હાથમતી હાથમતી જળાશયમાં પણ ચાલીસ ક્યુસેક પાણી જે ભરવાનું છે, ભરવા માટેનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. આમ જે ખાલીખમ જળાશય છે, જળાશય ભરવા માટે આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને પાણી છોડવામાં આવી રહ્યું છે.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.